ગામો ગામ ગુંડાઓ, મને બધી ખબર છે, અમારા ગામમાં બે છે, પણ એ નથી હવે વાયડીના થતા. તે માંડવી રિજેક્ટ કરી તો આ બાપો હમણાં ઊભા ઊભા ગોપાલ ઇટાલિયાને ફોન કરશે ને ગોપાલ ઇટાલિયો કે એના માણસો આવીને ઊભા છે બાદશે એવી ખબર હોય તો એ સેન્ટર વાળાની હિંમત પકડો, મને આશીર્વાદ આપો, મને ત્યાં કામ કરવાની તક આપો, પછી બીજી વખત હું હાથ નહીં જોડું, લિસ્ટ લઈને આવીશ કે આટલું કામ કરીને આવ્યો છું. ભાઈ દર ચૂંટણી હાથ થોડા જોડવાના હોય કે આપો ને આપો, આપો ને આપો. એ પહેલી વારમાં વિનંતી હોય, બીજી વારમાં તો હિસાબ લઈને આવવું પડે.
નમસ્કાર મિત્રો, વિસાવદરની ચૂંટણીને લઈને જ્યારે ગોપાલ ઇટાલીયા મેદાનમાં ઉતર્યા છે ત્યારે વિસાવદરની ચૂંટણીને લઈને તેઓ આક્રમક રીતે પ્રવાસ દરમિયાન ભાષણ કરી રહ્યા છે. સાથે જ ભાજપના નેતાઓ પર આકરા પ્રહારો કરી રહ્યા છે અને વિસાવદરના લોકોને, વિસાવદરના ખેડૂતોને એક આશ્વાસન આપી રહ્યા છે કે હું જો જીતીશ તો તમારા માટે છેલ્લે અંત સુધી મારામાં જેટલી શક્તિ ભગવાને આપી છે તે શક્તિનો પ્રયોગ કરીને હું તમારા માટે લડીશ અને હું ભાગી જવાવાળો નેતા નથી. મિત્રો, ગોપાલ ઇટાલિયાએ જે જોરદાર ભાષણ કર્યું છે તેને આપણે સાંભળીએ. સાથે તેઓએ એ પણ કહ્યું છે કે મારામાં બધી પ્રકારની આવડત છે, તમે કોઈ મૂંઝાતા નહીં, માત્ર બે વર્ષ માટે પ્રયત્ન કરો, મને જીતાડો, જોશું શું ભાજપના નેતાઓ આપણું કરી શકે.
કરીને જઈને કે ખોખારો ખાઈને કેમ એવો માણા નથી વધવા દીધો રાજકારણમાં. ઈ મુદ્દો મોટો છે. તો એને જઈને કહેવા વાળા હોત ને તારા બાપની પેઢી નથી, વાયડી નો થામા નાખ ભૂંગળા નકર ધોકો લઈને આવું છે હમણાં, તો ભૂંગળાનો બાપો ન ખાય જાય. નરેન્દ્ર મોદી આવવાનો હોય તો કેમ ગીરના જંગલમાં રોડ બની જાય રાતોરાત? ઘડીક સાંભળો, ઘડીક સાંભળો. સુરતના ભાજપના એક ધારાસભ્ય છે, એ આખું મહણિયું ખાઈ ગયા. છાપામાં આવ્યું, એની ઉપર એફઆઈઆર થઈ, આઠ કરોડ રૂપિયાનું બિલ મંજૂર થયું મહણિયાનું. મહણિયું કાગળ ઉપર આખું કમ્પ્લીટ બની ગયું અને ત્યાં અત્યારે પ્લોટ પડ્યો છે. એ છાપામાં આવ્યું, એમાં ગુનો દાખલ થયો, બધું થયું. એ અત્યારે એ બેન જે છે એ ભાજપના ધારાસભ્ય ચાલુ છે. ગુંડાઓ, બદમાશો, તોડબાજો, બુટલેગરો, માફિયાઓ, વ્યાજવાળા, આ બધા મંત્રી, તંત્રી, ધારાસભ્ય બની ગયા. હારો માણા લાચાર થઈને બેઠો છે.
મિત્રો, આ વિડીયો અધૂરો છે, હજી પણ આ વિડીયોને આપણે છેક સુધી સાંભળશું. તે પહેલાં તમને એક વિનંતી કરું છું કે તમને ગોપાલ ઇટાલિયાનું ભાષણ પૂરેપૂરું સાંભળ્યા પછી તમને શું લાગ્યું છે, તમે ગોપાલ ઇટાલિયાની વાત સાથે સહેમત છો કે નહીં, આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી કોમેન્ટ કરજો. હવે જોઈએ ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે અને ત્યાર પછી દરેક ખેડૂત મિત્રો સુધી આ વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.
એટલે હું તમારી પાસે એક વિનંતી લઈને આવ્યો છું કે તમે એમ માનતા હો કે આ છોકરો ડાયો માણસ છે, હારો માણસ છે, અને નકરો હારો હોય તો શું કામનો, આવડતું ન હોય કઈ. હું વકીલ છું, મેં પોલીસમાં નોકરી કરી, પોલીસ હારે કેમ વાત કરવી એ મને ફાવે. મામલતદાર, collector, R F O, A C F, D C F, T D O, B D O, D D O ગમે એની હારે કેમ વાત કરવી એ મને ભગવાને આવડત આપી છે. ટીવીમાં કેમ વાત કરવી એ આવડત એ ભગવાને મને આપી છે. સમાજની વચ્ચે ઊભા હોય તો હું બોલું ને કેમ બોલવું એ આવડત એ ભગવાને મને આપી છે. અને કોઈને એમ હોય કે મૂછે લીંબુ લબડે છે તો બે ધોકા મારવાની ભગવાને મને ક્ષમતા આપી છે. મને બધું ભગવાને આપ્યું છે. તમે શેષ ટેકો આપો તો તમારું મારું બેયનું કંઈક સારું થાય એમ છે. તમે આ વિસાવદર ભેસાણની જનતા, આ વિસાવદર ભેસાણની જનતા છેલ્લા પંદર વીસ વર્ષથી બળ કરે છે, તાકાત બતાવે છે, પણ તમે આગેવાનમાં ફાવતા નથી. આઈન દસ વર્ષ હું ચૂંટણીમાં બળ કરું, હું આઈન પર ફાવતો નથી. તમે નેતા ફાવતા નથી, હું ચૂંટણીમાં ફાવતો નથી. આ વખતે તમારું ને મારું બેયનું જો ગોઠવાઈ જાય તો ભાજપનું ફીંડલું વાળી દેવાની ગણતરી છે અમારે. તો તમને એક આગેવાન મળે ને મને ચૂંટણીમાં જીતવાની એક તક મળે તો હું શું ભાજપ છે, પછી જોઈ છે કોણે કેટલી હવાશેર ઊંટ ખાધેલી છે. ગામો ગામ ભાજપના પાંચ પાંચ ગુંડાઓ ગામને દબાવે છે અને એટલી હદે ત્રાસ વર્તાયો છે કે કોઈના બાપનું માનતા નથી. ગામો ગામ ગુંડાઓ, મને બધી ખબર છે, અમારા ગામમાં બે છે, પણ એ નથી હવે વાયડીના થતા. બધા ગામમાં બે બે પાંચ પાંચ ગુંડા ગામને દબાવ્યા કરે. પોલીસ હારે એનું સેટિંગ હોય, સરકારી માણસો હારે સેટિંગ હોય. તમે અરજી આપો તો એને ઓલો પોલીસ વાળો કઈ કે નહીં. શું કામ? કે પોલીસ વાળાની ખબર છે કે ગામનો કોઈ માણસ અરજી લઈને આવશે અને હું એની વાત નહીં સાંભળું તો આ માણસનું ઉપરાણું લઈને કોણ આવશે? વન વિભાગ, તમારું કોઈ જાનવર કોઈ સીમમાં મરી ગયું, વન વિભાગ વાળો આવીને દબડાવી તબડાવી જાય તમને, તો વન વિભાગ વાળાને ખબર છે કે તમારું ઉપરાણું લઈને કોણ આવશે? કોઈ આગેવાન તો છે નહીં હારો માણસ. આવું સાચું બોલ્યો ખોટું બોલ્યો? એક તમે મામલતદાર ઓફિસે હાથ બારમાં એન્ટ્રી કરાવવા કે કાગળ કુગળ કરાવવા જાઓ અને એ તમને ધક્કા ખવડાવે, કાલ આવજો, પમદી આવજો, ઇન્ટરનેટ નથી, અંગૂઠો બંધ છે, સર્વર જામ છે, બધું આપણે જઈ તેથી જ બનવું. છતાંય માણસ આપણું કામ નથી કરતો. શું કામ? કે એને ખબર છે કે આ બાપાને આ જુવાનિયાને ચાર ધક્કા ખવડાવીશ તો આની ભેડ તાણે એવો કોઈ નથી, આનું ઉપરાણું લેવો કોઈ નથી, તાર થાય કરી લેજે. આપણને ખબર છે કે હારું આપણાથી થાય હું, કોઈ આગેવાન તો છે નહીં કે આપણી આપણે રાવ લઈને જાય. આવું સાચું બોલ્યો ખોટું કયો તો ખરા? આ બાજુ તમે અહીંથી માંડવીનું ટ્રેક્ટર કે ગાડું કે જે કાંઈ ભરીને જાઓ સેન્ટર ઉપર, એટલે ઓલો એક ખાંડી હજાર રૂપિયા માગે, નકર રિજેક્ટ કરું. શું કામ કે એ માગનાર વ્યક્તિને ખબર છે કે આ વિનુભાઈ માંડવીનું ગાડું ભરીને આવ્યા છે અને એક ખાંડીએ હજાર રૂપિયા હું માગું છું, નહીં આપે તો હું રિજેક્ટ કરીશ, અને હું રિજેક્ટ કરીશ તો એ જાશે ક્યાં, કોને કહેશે? કોઈ છે તો નહીં સાંભળવા વાળો. અને વિનુભાઈને ખબર છે કે આને હજાર નહીં આપું, રિજેક્ટ કરશે તો મારે ધક્કો માથે પડશે, એ કરતા ગુડો આને માઈ ગયો.
મિત્રો, આ વિડીયો અધૂરો છે, હજી પણ આ વિડીયોને આપણે છેક સુધી સાંભળશું. તે પહેલાં તમને એક વિનંતી કરું છું કે તમને ગોપાલ ઇટાલિયાનું ભાષણ પૂરેપૂરું સાંભળ્યા પછી તમને શું લાગ્યું છે? તમે ગોપાલ ઇટાલિયાની વાત સાથે સહેમત છો કે નહીં? આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી કોમેન્ટ કરજો. હવે જોઈએ ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે અને ત્યાર પછી દરેક ખેડૂત મિત્રો સુધી આ વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.
એ લાચારીનો ફાયદો બધા ઉઠાવે છે. પણ પણ એમ વાતને સમજો કે તમે અહીંથી ટ્રેક્ટર ભરીને માંડવી સેન્ટર ઉપર આપવા ગયા અને ઈ માણસને ખબર હોય કે જો ખોટી રીતે માંડવી રિજેક્ટ કરી તો આ બાપો હમણાં ઊભા ઊભા ગોપાલ ઇટાલિયાને ફોન કરશે અને ગોપાલ ઇટાલિયો કે એના માણસો આવીને ઊભા છે બાદશે, એવી ખબર હોય તો એ સેન્ટર વાળાની હિંમત છે કે તમારી માંડવી રિજેક્ટ કરે? પણ એને ખબર છે કે તમારું ઉપરાણું લઈને આવે એવો કોઈ આગેવાન નથી, એને ખબર છે કે તમારી રાવ કોઈ સાંભળે એમ નથી, તમારી ફરિયાદ કોઈ સાંભળે એમ નથી, તમારી ભેર તાણે એવો કોઈ ભેરું નથી, એવો કોઈ આગેવાન નથી ભાજપે વધવા દીધો, એટલે ચાર પૈસાના પટાવાળા તોપ થઈને ફરે છે. તલાટી મંત્રીને વતાવ્યા થતા નથી. આ વાત સાચી બોલું છું ખોટી? કોઈ કીધું નહીં. એ હું કામ હું કામ નથી એ માનતા કે આપણા આગેવાનમાં આપણે ફાવ્યા નહીં, ઠર્યા નહીં. અને આગેવાન હું કામ એવા છે? એક તો ગુંડા બદમાશ બુટલેગરો તોડબાજો હતા, એ ચૂંટણી જીતી જીતીને ભાજપમાં ગોઠવાઈ ગયા. કેટલાક સીધા હારા માણાય છે, પણ હારા માણાને ઓલો અધિકારી કાયમ ઉઠા ભણાવી જાય. સીધો માણા હોય, આગેવાન હોય, ચૂંટણી જિલ્લા પંચાયતની ફલાણા પંચાયતની જીત્યા હોય, હારો માણા હોય, કાંઈ વાંધો નહીં, પણ હારા માણાને ઓલો ટીડીઓ કાયમ ઉઠા ભણાવે. રજૂઆત લઈને જાઓ એટલે ઓલો ટીડીઓ, મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર એમ કે સરકારમાંથી છે ને ઉપરથી આમ છે ને ઉપરથી આમ. હવે આપણો આગેવાન બિચારો એટલો સીધો પડે કે ઉપર તો શું હોય મારો રામ જાણે, એટલે એ એમ ઢીલો પડે. આ વાત સાચી છે ખોટી છે? અને ત્રીજા પ્રકારના આગેવાનો છે, એને કાયમ ટિકિટ ટુ ટિકિટ જ હાલતા હોય, ગામનું જે થાય એક ટિકિટ મળે ને જીતી જાય એટલે બીજી વાર કેમ મળે ને એની વેતરણમાં પાંચ વર્ષ હાલતો હોય. એટલે બીજી ટિકિટ મળવાના એની પાસે બે રસ્તા હોય, કાં તો એક થેલો ભરીને રૂપિયા આપે તો એની પાર્ટી એને ટિકિટ આપે, કાં પછી મોટા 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 નેતાના કૂતરા છોકરા રમાડે તો ટિકિટ મળે. એમ તમારા મતથી ચૂંટાય ને પછી વયો જાય ગાંધીનગર કામ કે તેમ કે હવે બીજી ટિકિટની વેતરણમાં જાવ છું, આવતી ચૂંટણીએ મળું.
રાવ લઈને ક્યાં જાવી, ફરિયાદ લઈને ક્યાં જાવી, કોણ આપણું સાંભળશે? કોઈ સાંભળવા વાળો ન હોય તો રેઠા રાજ પડ્યા જાય, રેઠું હોય એને તો ગમે ગમે એમ કરી જાય. આ રેળ હાલે છે અત્યારે, રેળ હાલે છે. જેને જેના હાથમાં તાકાત, જેના હાથમાં સત્તા, એ નાકું વાળી લે છે અને આપણી જેવા ઉભા રહી જાય છે. આ સાચું છે ખોટું કોઈ કહેતો નથી. એ આઈ સાત આઠ જણા કારના હો હો કરે છે, વાહે વાળા કોઈ કહેતા નથી. ગુંડાઓ નાકું વાળી લે, લુખ્ખા તત્વો નાકું વાળી લે, પોલીસ વાળા નાકું વાળી લે, વન વિભાગ વાળા વાળી લે. એક લાચાર ખેડૂત દસ કાંડી પાંચ કાંડી માંડવી લઈને જાય તો કોઈ એનો હાથ ઝાલવા વાળું નથી. આ પીડાનો રસ્તો કાઢવાની ચૂંટણી આ વિસાવદર ભેસાણમાં આવી છે. તમે મને લાયક સમજતા હોવ, તમે એમ સમજતા હો કે આ જુવાનીઓ કંઈક કરીએ કે એમ છે, તમે એમ સમજતા હો કે આની પાસે તાકાત છે, તમે એમ સમજતા હો કે તાકાત વત્તા આવડત છે, તમે એમ સમજતા હો કે તાકાત, આવડત, હિંમત, ધગશ, ધીરજ બધું આમાં છે, તો એક વખત મારું બાવડું પકડો, મને આશીર્વાદ આપો, મને ત્યાં કામ કરવાની તક આપો, પછી બીજી વખત હું હાથ નહીં જોડું, લિસ્ટ લઈને આવીશ કે આટલું કામ કરીને આવ્યો છું. દર ચૂંટણી હાથ થોડા જોડવાના હોય કે આપો ને આપો, આપો ને આપો. એ પહેલી વારમાં વિનંતી હોય, બીજી વારમાં તો હિસાબ લઈને આવવું પડે. અને બીજી એક વાર કામ ન કરે ને બીજી વાર ભાગવું અપાય નહીં. અને તમારે ભાઈ તમારા હારા જેવો લાંબો અખતરો નથી કરવાનો, બે વર્ષની ટૂંકી મુદતનો અખતરો, બીટી બિયારણ જેવું.
મિત્રો, આ વિડીયો પૂરેપૂરો સાંભળ્યા પછી તમને શું લાગ્યું છે આ વિડીયોમાં કોમેન્ટ કરી અમને ચોક્કસથી જણાવજો. ગોપાલ ઇટાલિયાને વિસાવદરની જનતા ખૂબ જ પ્રેમ આપી રહી છે, તો તમે પણ આ વિડીયોમાં કોમેન્ટ કરો કે તમને ગોપાલ ઇટાલિયા કેવા લાગે છે. અને આ વિડીયોને દરેક ખેડૂત મિત્રો સુધી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આવા જ વિડીયો જોવા માટે કિસાન સંદેશ ચેનલને લાઇક કરી અને શેર કરવાનું ના ભૂલશો. હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે, તો રજા આપશો. ધન્યવાદ.